ડભોઈમાં વેકેશન પૂરું થતાં જ શાળાઓ વિદ્યાર્થીઓના કૌરવથી ગુંજી ઉઠતા ડભોઈ શહેરની તયારામ શાળા ફૂલ અને ચોકલેટ દીપકભાઈ ભુઈવાડા સ્વાગત કરાયું હતું જેથી વિદ્યાર્થીઓમાં અનેરો આનંદનો સંચાર જોવા મળ્યો હતો ડભોઈ કાળઝાળ ગરમીને કારણે શિક્ષણ વિભાગ દ્વારા પાંત્રીસ દિવસનું ઉનાળું વેકેશન પૂરું થતાં જ શાળાઓમાં વિદ્યાર્થીઓ નવા સત્ર માટે હાજર થયા હતા ડભોઈ શ્રી દયારામ શાળા મેદિયા શાળામાં ઇબ્રાહીમભાઈ અને મોટા હબીપુરા પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલના સંચાલક એ માધવાણી અને શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું ફૂલ ચોકલેટ આપી અને સ્વાગત કરાયું હતું ડભોઈના મોટા હબીપુરા પાસે આવેલી નોબલ પબ્લિક સ્કૂલ શિક્ષણની આગવી અને અનોખી રીતપાત માટે જાણીતી છે શિક્ષણ સાથે સંસ્કાર અને પણતર સાથે ગણતરની આગવી પ્રતિભાનું સિંચન વિદ્યાર્થીઓમાં થઈ રહ્યું છે નવા શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ એકથી બારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો સત્રમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો હતો તેમજ વિદ્યાર્થીઓની શિક્ષણનું નવું વર્ષ ખૂબ આનંદદાયી નીવડે વિદ્યાર્થીઓ ઉચ્ચ શૈક્ષણિક કારકિર્દી મેળવે તેવા આશીર્વાદ આપ્યા હતા શાળા સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓ પણ ફૂલ વરસાવી ઉષ્માભેર સ્વાગત કર્યું હતું આ મુનાડુ વેકેશન બાદ શરૂ થયેલ ડભોઈ શહેર અને તાલુકાની શાળાઓ સ્કૂલમાં બાળકલથી શિક્ષણની ભૂખ જોવા મળી હતી ફઝલ રઝાક ખત્રી કરજણ સંદેશ ન્યૂઝ ડભોઈ